ભાવનગરના ચાવડી ગેટ વિસ્તારમાં પોલીસ ચોકી નજીક મનપાના ડ્રેનેજ વિભાગના વાહનને પેટ્રોલ છાંટીને સળગાવવામાં આવ્યું હોવાનું બહાર આવ્યું. આ બનાવ અંગે ભાવેશભાઈએ જણાવ્યું હતું કે કેટલાક શખ્સો હતા, મસ્તીમાં મામલો ગરમાયો. જો કે અમે ગાડી ગેરેજમાં મૂકવા જતા હતા ત્યારે ચાવડી ગેટ પોલીસ ચોકી નજીક ગાડી ઉપર પેટ્રોલ છાંટીને સળગી હતી. જ્યારે સરદારનગર વોર્ડ ડ્રેનેજમાં કામ કરતા વાઘેલા જયદીપભાઈએ જણાવ્યું હતું કે ગાડી નવાપરામાં ગેરેજે મૂકવા જતા હતા ત્યારે ત્રણ જેટલા શખ્સોએ આવીને ગાડી ઉપર પેટ્રોલ છાંટીને સળગાવી હતી. આમ ચાવડી ગેટ વિસ્તારમાં મનપાનું વાહન ભડભડ સળગી ઉઠ્યું હતું, જે વાહન પર પેટ્રોલ છાંટીને સળગાવ્યું હોવાનું જણાવ્યું હતું. જો કે આ બનાવના સીસીટીવી વીડિયો સામે આવ્યા છે.
લઉં છું ભાઈ, તો જોઉં છું.
ઓકે, હાલો.
કીધું પેલા લઈ લે.
એમાં થયું એવું છે કે એ લોકોને ગાડી દેવા અહીંયા ચાવડી ગેટ આવ્યા હતા, ત્યાં નાળા આગળ ફાટકના, રેલવે ફાટકના. તો એ લોકો પેલા 5 જણા હતા. પછી એ લોકોએ કાંઈ એમાં દાંત મસ્તીમાંથી લપ થઈ હતી. અમારે હારે બે છોકરા હતા, એ લપ થઈ એમાંથી અમે ગાડી લઈ જતા હતા ગેરેજે, તો ગેરેજે લઈ જતા હતા ત્યાં ચાવડી ગેટ પેટ્રોલ છાંટીને ગાડી હળગાવી દીધી. ને ઓલા ભાઈ મારી હારે જે છોકરો હતો એને પણ હળગાવી દીધી. પછી રહી ગયો, પેટ્રોલ તો છાંટી દીધું હતું. ઓળખું તો શું ભાઈ, બધા ભાઈબંધ જ છે, પણ આ મસ્તીમાંથી બધું થયું છે. એકનું નામ ગૌતમ છે, બીજાનું નામ બે, એ બે અલગ જ હતા, એના નામ નથી ખબર.
વાઘેલા જયદીપ. આજે હું ગાડી લઈને અમારા શેઠનો ફોન આવ્યો કે ગાડી નવાપરામાં મૂકવા જવાની છે, તો ત્રણ જણ આવ્યા. ગૌતમ છે નામ એમનું, ગૌતમ પરમાર, સુભાષનગર રહી છે. એની હારે બે કોઈ ભાઈ હતા. એને એમ કે તારે માથાકૂટ કરવી છે, તું કેમ ગાડી હાકીને, એમ કરીને સીધું પેટ્રોલ નાખ્યું માથે અને ગાડી જગાવી. આપણે વડવા તલાવડી આંગણવાડી છે ને ત્યાં આગળ કુંભારવાડા ફાટક, સ્પ્લેન્ડર ગાડી હતી, પેટ્રોલનો શીશો. કાંઈ ખબર નહીં, મારે કાંઈ ઓળખાણ કે કાંઈ નહીં, ગાડીના હિસાબે એ નાખ્યું આ બધું. કાંઈ મેટર નહીં, કાંઈ વસ્તુ નહીં, કાંઈ નહીં. હા, ખાલી એક ગૌતમ પરમાર છે ને એ ડ્રાઈવર હતો, એને ઓળખું કે એની ગાડી છે.